વડોદરાના ગૌપાલક વિહાભાઈ ભરવાડે બનાવેલી એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી શહેરા ખાતે આવી પહોંચતા નગરજનો દ્વારા સ્વાગત કરાયું. અયોધ્યાના રામ મંદિર પ્રાંગણમાં સુગંધ પ્રસરાવશે અગરબત્તી. ઉત્તર પ્રદેશના અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે ભવ્ય રામ મંદિરનું કામકાજ પૂરજોશમાં ચાલી રહ્યું છે. દેશભરમાંથી રામ ભક્તો ભગવાન શ્રી રામ પ્રત્યે કંઈક પોતાની સેવા ભાવના દર્શાવી રહ્યા છે. બાવીસ જાન્યુઆરીએ અયોધ્યાના રામ મંદિરના પ્રાંગણમાં વડોદરાના ગૌપાલક સમાજે બનાવેલી અગરબત્તીની સુગંધ પરિસરમાં પ્રસરશે. વડોદરાથી વિશાળ ટ્રકમાં અગરબત્તી અયોધ્યા ખાતે લઈ જવામાં આવી રહી છે, ત્યારે તેને જોવા મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે. પંચમહાલ જિલ્લાના શહેરા ખાતે અગરબત્તી આવી પહોંચતા નગરવાસીઓ જય શ્રી રામના નારા લગાવ્યા હતા.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાંટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.